ઠેકાણે જેથી બચવાનો આરો નો રહ્યો, નાખમાંથી બરોબર જેવા હુડા વ્યાજ હતા. અને પછી જે મુખમાંથી શબ્દ નીકળે કે મારી હવે ક્યાં જઈશો, હાલ હવે તારી વગર ઉદ્ધાર નથી. મારી પામરનો હાંભળશે પોકાર. કોઈ વાતે ઉગરાનો આરો નો રહે, જેદી અંતરમાંથી નાભીમાંથી અવાજ નીકળી જાય, જેદી ઈ તાર લાગે અને હાથો જેદી હાથો હાથ પડી જાય અને એ હાથ પાડે અને પછી બાપ આમજો છ છ મહિનાની નિંદ્રાયું લઈને દેવી ફૂટી હોય, પણ એક હાથ સાંભળી જાય બેઠી થઈ જાય. મારું છોકરું મને બોલાવે છે, મારો દીકરો મને હાથ પાડે છે, અને માતાને આવવું પડે. આવી માં વસ્તીની માલપા વાત ચામુંડની જ ચાલુ છે, પણ કળનો ધણી જે કુળની માલપા બેઠો હોય કેવો હોય? ગામડા ગામની માલપા પચાસ ભાઈઓની વસ્તી હોય. આજ ફેદરા ગામની અંદરથી સ્ટેજ પ્રોગ્રામ માં ચામુંડાની જે વાર્તા માંડું છું, મારા કાંતિભાઈ અને જગદીશભાઈ વાઘેલા માં ચામુંડનો સરસ મજાનો જે માંડવો નાખ્યો છે, ત્યારે આ વાર્તા અહીંથી રજૂ કરું છું. એમાં પ્રસંગ એક એવો આવે છે કે દુબળિયા કોને કહેવાય? પચાસભાઈની વાત છે, માં ચામુંડની વાર્તાની સાથે જ જોડું છું. વસ્તીમાં જદી કવા લાગી ગયો હોય, ગામડા ગામનો પ્રસંગ છે, પચાસ ઘરનો કબીલો, એક માવતર વગરનો છોકરો. પણ છોકરો કેવો? ઉદર રહેતા જોલ બાપ મોન, જન્મતા મુઈ માત, પણ ગણ રે વીતી જોને ગણ વીતશે, એ ઘણા મે પડશે ઘા. માના ઉદરને માલિકમાં હતો તેથી બાપ મર્યો, જન્મતા મરી માં, પછી ગણ વીતી ને ગણ વીતી છે, ગણાય પડશે ઘા.
અને ત્યારે મા બાપ વગરનો છોકરો કાકા કુટુંબીએ મોટો કર્યો. પણ મોટો કર્યો ને કહેવાય છે કે સાત આઠ વર્ષનો થયો પછી મા ચામુંડા એના કુળની માલિપા બેઠેલી. સાત વર્ષનો છોકરો માતાજીના મઢમાં જાય, મંદિરમાં જાય ને માતાજીનો મઢ ડોલું લાવી લાવી પાણીથી કહેવાય છે કે મઢને દરરોજ ધોઈને સાફ કરે. એ સાત આઠ વર્ષનો દીકરો મોટો થતો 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 સોળ વર્ષનો થયો, પણ દેવીની ભક્તિ એવી કરે, માતાજીનો મઢડો, મા ચામુંડનો મઢડો તો બાપ આમજો એવો એવો ધોઈને રાખે અને માની આગળ કાયમ કાલા વાલા કરે. મારી મા ચામુંડનો મઢડો એવો કરે દેવી ચામુંડનો. માના નોરતા કરે, નકોડા ઉપવાસ કર્યો. આમ કરતા કરતા સત્તર વર્ષનો દીકરો થયો એટલે કુટુંબીને એમ થયું કે હવે આને લગ્ન કરવા પડશે. ગામે છે લગ્ન કર્યા, પણ ગરીબી આંટો મારી ગઈ હતી. પહેરવા હારું લુગડું નહીં, ભયુમાં કોઈ બોલાવે નહીં, માવતર તો મરી ગયા હતા, ખાવા રોટલો નહીં, રહેવા સાપરું નહીં. દબળિયો પચા ઘરની વસ્તી અને પચામાં એકલો દબળિયો થઈ ગયો. જે કળની માલિપા બાપ દબળી વેળાયો એ કવા લાગી ગયો અને તેથી કહેવાય છે કે આ દબળિયાની વાતો છે, દુખિયાની વાત છે. પણ દેવને દુબળા બહુ વાલા હોય. આ તો દેવીનો ગાંડીયો માર હોય છે, બાકી મારી માં તો ખમા કરીને ખોળે લેતી હોય છે. મૂળ વાત એવી હોય છે કે કંઈક દેવીની આગળ કોઈક વળવાનો શબ્દનો એક કહેવાય છે કે ડુંગરાની ઓથે તરુણ હોય ને એક શબ્દનો કદાચ કોઈક બોલ આડો રહી ગયો ની બોલ દીધી કે હાથમાં આવી જાય અને નીકળી જાય, પછી દેવી તો અમીનો ઓડકાર લઈને ખમા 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 કરીને ઊભી રહેતી.
સત્તર વર્ષે લગ્ન કર્યા, સત્તર વર્ષે જદી લગ્ન કર્યા પછી આને એવું થયું કે હવે ગામમાં નથી રહેવું, બૈરાને લઈને પરગામ જવું છે. પણ મારી માં ચામુંડા જો રજા આપતી હોય ને, પછી માતાના મઢે આવ્યો અને ચામુંડની આગળ પગે લાગીને એટલું બોલ્યો, હે માં, આજ સુધી તો તે મને બહુ હાચવ્યો, હું તો માવતર વગરનો છોકરો હતો, તું જ મારી માં, તું જ મારો બાપ બન્યો. અને મેં તો રામજો એક નદીએથી થોડું થોડું પાણી લાવીને આજ સુધી તને મેં નવરાવી છે, તારો મઢડો ધોયો છે, તારી પાસે કાંઈ માગતો નથી. પણ મારી માં જો ચામુંડ બે ડગલા મોરે હાલતી હોય ને તો પારકા ઘરની દીકરી મારા ઘરે પાણી ભરવા આવી છે ને મારી પાસે એક રોટલાનો આધાર નથી. જો મારી દેવી બાવડામાં બળ આપતી હોય ને તો તું બતાડ તો બીજું ગામ આ મૂકીને બીજા ગામમાં જવું છે. માતાના મઢે રોયો, જેથી ગામ મૂક્યું ને બે માણા હાલી નીકળ્યા. પછી એની વહુને કહેવા માંડ્યો, દબળ્યો એટલે દુખી માણસ, દબળ્યો એની વહુને કહેવા માંડ્યો, ઊભી રે ઊભી રે, તારી હાડીનો શેડો શાયદ મારી માને નાખતો, એક ચપટી ધૂળ લઈને ખોળાની માલિકો મારે દેવીના નામે બાંધતો અને એની પાસે રજા લઈ લે. અને આમ જો આહુડા લુકી નાખ, કારણ કે મારી મા ઉપર મને ભરોસો છે, મારી દેવી મને અંતરિયાળ નહીં રાખે, જ્યાં જશું ત્યાં મોર આવશે. મારી મા દયાળુ છે સમુદ્ર પેટી દેવી. હાલી નીકળ્યા હો, પાછો વળે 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 ચામુંડાના મઢની સામું જોતો જાય. મારી દેવી કદાચ હવે આ ખોળિયું પાછું આવે ન આવે, તારા દર્શન થાય કે ન થાય, પણ મારી ખોટને ક્ષમા કરજે હો, હું જાઉં છું. આમ કરીને ગામ મૂકીને હાલી નીકળ્યો. પાંચસો ગૌની વાટે વિયો ગયો. દિન ગણતા માસ ગયા વર્ષે યાતરિયા, પણ અમે સુરત ભૂલી દો ને સાહેબા, એ હવે તો નામે વિહર્યા.
પાંચસો ગૌની વાટે બે માણા વ્યા જાય. એક વર્ષ બે વર્ષ આમ કરતા કરતા પંદર વર્ષના વાણા વીત્યા. ઘેર નાની નાની બે દીકરીઓ છે, એક દીકરો, ત્રણ જણા, ત્રણ સંતાન, બે માણા કાળી મજૂરી કરે. પણ દુઃખના દાડા એવા આવ્યા ને, દુઃખના દાડા આવ્યા દોય મારેલું, દુઃખના દાડા પડ્યા દોય મારેલું. એવા દિવસ હતા. રળી કમાણી કાયમ નો આવે, ખાધા થાય માંદા થાય, વગડો વેઠી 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 ખેતર પાદરમાં દાડીઓ કરી, પાંચ પૈસો બચે ને રોઈ રોઈને ગાંડો થાય. રાત પડે ને માં સાંભળે, ગામ સાંભળે, બાપની દેવીનું ધર્મલું સાંભળે. અંતરિયાળ થઈ ગયો. મારી દેવીએ મને અંતરિયાળ રાખ્યો. પાંચ પૈસાનો જોગ થતો નથી. આમ કરતા કરતા એક વખતની વાત છે, એકવાર ખેતરથી દાડી કરીને આવતો તો દિયાચમાનું ટાણું હતું અને નોરતાની હાથમનો દાડો હતો અને વાઘરીના કુબા પાસેથી નીકળ્યો. તો વાઘરીના કુબામાં ધીમા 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 ડાકલા વાગતા હતા. એટલે આણે જઈને પૂછ્યું, દબળિયાએ દુખિયાએ પૂછ્યું કે ડાકલા શાના વગાડો છો? કે ભલા માણા નોરતા છે, આજ હાથમનો દાડો છે ને અમે અમારી દેવીને જમાડવા બેઠા છીએ. નોરતા છે? હા, અમે આજ હાથમના નિવેદ છે ને અમારી દેવીની જાતર કરવા બેઠા છે. એટલે દબલિયો એટલું પૂછ્યું વાઘરીને કે દીકરા વગર માતા ખાય ખરી? એટલે એક વાઘરીનો ભૂવો બોલ્યો કે કદાચ છોકરું જો અંતરિયાળ રહી ગયું અને છોકરો હાકલો પાડે અને ભૂખ્યું બેઠું હોય તો અમે વાઘરી કાળી વેલ કેવી છે કે બાપી દેવી જમતી નથી હોતી, દેવીનો ઓડકાર નો આવે.
તારો કોઈ દીકરો બેઠો હોય દેવીના નામની ધા નાખે. કદાચ ભુવા કરવા બેઠા હોય ને અને વસ્તીની મારી પાસે કદાચ તો એક જણ ઓશિયાળો રહી ગયો ને એને સારી મૂક્યો હોય કે હવે એ તો ગરીબ છે, એની પાસે પાંચ પૈસાનો વ્યાજ નથી ને ભલે ને જ્યાં પડ્યો હોય ત્યાં પડ્યો રહેવા દો. અને આ કણે કદાચ જો માતાના નામનું મંડલું બેહાડીને ડાક ડમરું વાગે ને ભુવા કરવા બેહે, પણ ત્યાં કદાચ જો એ ઓહકો નાખી જાય, નિહાકો નાખીને છેલ્લે એટલું બોલી જાય કે બસ ને મારી અંતરિયાળ કાઢો તો ભલે કાઢો, પણ એક રૂપિયાનો જોગ નથી અને ભાઈઓમાં ભાવ નહીં, બજારે કોઈ બેઠું બોલાવે નહીં. મારી તું આમ જો આજ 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 કળની માલિકમાં બગીચાનો માળી ગોતવા નીકળીશું, તારી ખળા તારા ખળાને ખમા કરવા નીકળીશું અને મને શેટો રાખ્યો છે માં, હું તારો નથી. આ પચા ઘરની વસ્તી બેઠી મારી ઈ તારા દીકરા હોય તો તું મારી માં નથી, મને એટલો જવાબ દે તો માં. પછી આઈ માતા પાંચસો ઘઉંની વાટે જ્યાં બેઠો હોય ત્યાં શરૂ થાય, એમ ઉતરે નહીં માં. અને માતાને ગમતી કરવી ને એમાં જ મજા. બાકી કપટ રમીને કૂડ કપટ કરી અને ખોટા વેદ બાંધીને ભયુની ગમતી જેદી થઈ જઈ એ પિયાલો પીવરાવી એક છે અને પિયાલો હજમ કરવાની તાકાત એની છે અને પિયાલો મોઢેથી બહાર કાઢવા વાળી હોય તો એ કળનો ધણી છે, ગમે ત્યારે બહાર કઢાવતી હોય.